મહી નદીને ઓઇલથી પ્રદૂષિત કરનાર થર્મલ પાવર સ્ટેશનને એક કરોડનો દંડ. ખેડા જિલ્લાના વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનમાંથી મહીસાગર નદીમાં થયેલા ઓઇલ લીકેજ મામલે જીપીસીબી દ્વારા વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનને રૂપિયા એક કરોડનો દંડ ફટકારાયો છે. મહીસાગર નદીમાં થઈ રહેલા ઓઇલ લીકેજને કારણે જીપીસીબી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનના જૂના અને વર્ષોથી કાટ ખાઈ ગયેલા મશીન અને બોઇલરને વર્ષોથી ચલાવવામાં આવી રહ્યા છે, જેને કારણે બોઇલરમાંથી લીકેજ થયેલું ફિનિશ ઓઇલ મહીસાગર નદીમાં ભળ્યું હતું. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનમાં યુનિટમાંથી લીકેજના કારણે બોઇલરમાંથી ફર્નેસ ઓઇલ લીક થતાં બાજુમાંથી પસાર થતી પવિત્ર મહીસાગર નદીમાં ભળતા મહીસાગર નદી દૂષિત થતા લોકો રોષે ભરાયા હતા. લીકેજની જાણ થતાં પાવર સ્ટેશનના સત્તાધીશો દોડતા થયા હતા અને લીકેજ બંધ કરાવવાની તજવીજ હાથ ધરી હતી. લીકેજનો મામલો કોઈના ધ્યાને ન આવે તે માટે સત્તાધીશો દ્વારા મહીસાગરમાં થયેલા દૂષિત પાણીને નાવડીઓ લઈને ફાયર બ્રિગેડની મદદથી પાણીમાં ગયેલું સાત બેરલ જેટલું ઓઇલ બહાર કાઢી લેવામાં આવ્યું હતું. જો કે આ બાબતની જાણ જીપીસીબીને થતાં તેમના દ્વારા તુરંત જ સ્થળ તપાસ કરીને સેમ્પલ લેવામાં આવ્યા હતા અને તેને એનાલિસિસ માટે મોકલી આપવામાં આવ્યા હતા, જેમાં બસો મેગા ઓઇલ પ્રતિ લીટરે મળી આવતા અંતે આ બાબતને લઈને જીપીસીબી દ્વારા વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનને નોટિસ ફટકારવાની સાથે સાથે રૂપિયા એક કરોડનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે.
જો આ પાણી એટલું ખરાબ આવે છે કે જેનથી ત્યાંથી નીકળાતું નથી. સંડાસને આ એકી પાણીનું જ પાણી આવે છે, મૂતરનું જ પાણી આવે છે, સંડાસનું બી આવે છે ભેગું. ત્યાંથી નીકળવાની બહુ તકલીફ પડે છે.